રાજકોટ જિલ્લાના ધોરાજીમાં માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે, પણ ડુંગળીના ભાવમાં ખેડૂતોનો મિશ્ર પ્રતિસાદ. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ડુંગળીના ભાવની ખરીદી શરૂ થઈ. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બાવીસો કટા જેવી આવક ડુંગળીની જોવા મળી, જેમાં બસો પચાસ રૂપિયા તથા સાતસો રૂપિયા જેવો એક મણ ડુંગળીનો ભાવ જોવા મળ્યો. ખેડૂતોમાં ડુંગળીના ભાવને લઈ ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો, કારણ કમોસમી વરસાદને લઈ ડુંગળીમાં ઉતારો ઓછો જોવા મળ્યો, જે ડુંગળીનો ઓછો ઉતારાને લઈ ડુંગળીના ભાવમાં જોઈએ તેટલો ભાવ નથી મળી રહ્યો તેવું ખેડૂતો જણાવી રહ્યા. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં બસો પચાસ રૂપિયા ફી સાતસો સુધીનો ભાવ ડુંગળીનો મળી રહ્યો છે. હાલ ધોરાજી માર્કેટ યાર્ડમાં બાવીસો ડુંગળીના કટ્ટાની આવક જોવા મળી.
કિરીટભાઈ બાવનજીભાઈ ડેડકિયા, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
આ ડુંગળી લઈને આવ્યો, શું ભાવ મળે છે? ગત વર્ષના કેટલા ભાવ વધારે છે?
ગત વર્ષ કરતા ભાવ સારા છે, પણ માલ નથી, ઉત્પાદન નથી. ત્રીસથી ચાલીસ મણ વીઘે ડુંગળી નીકળે છે ખાલી સારી. વરસાદના હિસાબે ખૂબ જ માલ ખરાબ થઈ ગયો છે અને મજૂરી પણ ખૂબ જ ઊંચી છે. છસો છસો સાતસો સાતસો રૂપિયા આખા દિવસની મજૂરી ચૂકવી છે અમે.
નામ?
શૈલેષભાઈ નરસિંહભાઈ અઘેરા, વડાળી.
ક્યાંથી આવો દાદા?
ઉપલેટા તાલુકાનું વડાળી ગામ છે.
અહીંયા જે માર્કેટિંગ ભાવ મળે છે, કેવા મળે છે?
એ અઢીસો થી માંડીને છસો, સાડા છસો.
ભાવ કેવા કહેવાય?
ભાવ બહુ ઓછા કહેવાય.
કારણ શું છે?
કારણ એમાં શું છે, ડુંગળીમાં ક્વોલિટી નબળી બહુ થઈ છે હો. બગાડ ને એવું બહુ છે. વરસાદ અતિવૃષ્ટિ બહુ છે ને, એટલે બગાડ ને બહુ છે, એટલે નથી ભાવ મળતા. સારી ડુંગળીના ભાવ મળે, સારી ડુંગળી થતી નથી.
તમારું નામ?
માર્કેટિંગ યાર્ડ, પંકજભાઈ પોપટ, ધોરાજી માર્કેટિંગ યાર્ડ. ડુંગળીની અંદાજે બે હજાર બાવીસો કટ્ટાની આવક છે. ભાવ બસો અઢીસોથી લગાડીને પોણા સાતસો સુધીના ભાવ આજે ગયેલા છે. સારી ક્વોલિટીના ભાવ સારા થાય છે, નબળી ક્વોલિટીના ભાવ નબળા થાય છે. સારી ક્વોલિટી બહુ ઓછી આવે છે એટલે ભાવ થોડાક ઊંચા ઓછા જાય છે. બાકી સારી ક્વોલિટી જેમ જેમ આવતી જશે એમ ભાવ સારા થતા જશે અને સારી ક્વોલિટી આવતા હજી પંદર દિવસ લાગશે બધી. અત્યારે નબળી ક્વોલિટી થોડીક વધારે આવે છે. અને ગોંડલમાં એક લાખ દસ વીસ હજાર કટ્ટાની આવક છે, ત્યાં બસોથી લગાડીને સાતસો સુધીના ભાવ છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.